કોને વાત મળી છે હવે આખા ગામમાં હારો કે છે.
આય અલા, આખી આખી જિંદગી કોઈની માર ખાધી નહીં દેખ. તમે તો ગામમાં મોટી મોટી વાતો કરો એવી જ છે. એટલે દારૂ
અલ્યા તમે મેલજો હવે, બોકાઈ તો દારૂડિયો હતો, દારૂડિયો પડ્યો.
પણ તમે આમ ખણવાનો છોડી મેકો ના ખોદો છોડી જાય પર થોડી માર પડ્યો છે, લીધા તું ફરી.
અલ્યા જાત તું. અલ્યા ત્યાંનો આરો ચેડો મેલે આજ તો, આરો છેનો ચેડો મેલે.
બરાબરની વેકણી એ એટલે માલે તૂટી જાય તાર તો આ દાઢી તૂટી ગઈ છે.
અલ્યા તું દાદી.
અલા નખડી ગયો લખ્યો મારો ઓછો જ્યાં છે ચેવો ભમાઈ ભમાઈ બે આલી છે કે તો
અલ્યા જો તો મેલાવા પણ ખાઈને આવ્યો છું, પણ આ તો દારૂડિયું પડ્યું નકે.
કોણ કહેતા ને, કોણ કહેતા ને, સાવા થઈ જાવ સાવા કે દારૂડી હાથની માખી ના આવ્યો છે. પણ હારી વાજી જબર ને સાપતો અરખાઈ પણ
સોમાંથી બંધ થાકી
પણ બે થાપો પેલા ફોન મળીને વેટાડી થઈ.
એ મને વેટાડી છે, તમને વેટાડી.
એટલે અમુક ચૈનો કલાક થી અહીંયા કે ફોન મને થાપ નહીં તોડી ઈ છે આપણે થાપ તોડે. અલા કોક નહીં રે, કોકના માં શું કાઢો છો તારે?
અલ્યા પણ તું ચેડી ચૂલા, તું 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 દઈ રહ્યા, તું નીકળ, હું આવું.
એટલે પણ હું તો છોડી આલો એમ કહો છો ઘરે છોડી.
મારે ચેડો તો પડ્યો છે.
એટલે આ બે વીઘા થોડી વાયા તો પડ્યો તો ઘરે તને આલું.
અલ્યા મારે નહીં જોતો, તું ફોરે હું છું
એટલે પણ શિયાળો છે તને ને માટે આલ્યો.
મટી જાય તો, પણ હવે તું ના આવતો અડિયમ નખી હું હોદે જા.
એટલે આ ડાબા હાથની પડી છે એમ કહો છો હું.
મને સો સોડી સો સોડી ના થાય. તમે હવે તમારા ઘરે જો, મન સો સોડી, મન સોડી છે ને સો સોડી.
એટલે પણ તું છે કાળો આમ ભમર ને ચમ આમ કાળો ભટ થઈ જાય એમ કહો છો. અહીંયા કાળો આવતો ને માર માથે ગરમી કરો તમે. પેલા બે લબુ થઈને આવી ગયું કોણ પટે
હવે મને હવે પાડી ગયો છે ને થાપ એક.
આમ કોઈ દેખાતા નહીં પાછા કાળા પડ થઈ ગયા છો આમ. યાર કઈ એટલે યાર કઈ દોરા છે.
અરે ના થાય, શું છે આમ કેમ આટલા બધા ખુશ ખુશ કહો?
હા અલ્યા કઈ નહીં, આ તો પડી બે પડી.
અલા શું હતું?
અલ્યા પેલો નહીં પેટીયો દારૂડિયો.
હા
એટલે મારે ઓળખે તોણી થોડી બે બે ગોટા પડો કોઈ કાલે.
હા, અલ્યા વળી જાત વળગા છે જ્યાં છે હાડકત છે ને મોય મને
અલ્યા આપણે મને તો અલ્યા તાલ ત્યાં તો યાર હું કહું છું થોડી લઈ આ થોડી ફરતે.
એટલે તો નાટે ચેડે નહીં તાકવા રહ્યા.
અલ્યા પણ ચો તાકવા રહ્યા
જબર કર્યું, જબર ગામમાં પાવર કરે પાછા એ રહ્યા.
ખણતા ખણતા તો રહ્યા છે.
ના ના, સારું કર્યું છે. ખેડો ખેડો કે બંદર મજા ગીતા આપજો.
અલ્યા બધા આયા બધો તાજો. અલ્યા શું વાત કરું હું?
હેડો હરખાઈ
અલ્યા ઉભા રહો કાન તો પણ તાલ ક્યાં છે?
હરખાઈ ભારો ભા
તાલ કર્યા છે તો તાલ.
ચાલો હરખાઈ.
ખાઈ.
હરખાઈ ઉભા રહો, ઉભા.
અલ્યા, પણ તમે આમ દવા ધોપડ દો, ઘડીક રહીને ધોપડ દો, કોઈ ને કોઈ એટલું બધું નહીં વાંચ્યું કોઈ.
હરખાઈ.
શું છે લે? પણ શું છે, શું છે તારે?
અલ્યા હાથ ના હતો ના થઈ વડા જેવા કર્યા પરા છે વાંધો તો.
તમે લે બે તો ઘરે હો ના.
અલ્યા પણ આવા છો જાતા.
એ તમારે શું કામ છે?
અલ્યા દવાખાને જો, દવાખાને જો, આ તો શું કર્યું પરું છે, પેલો વડા જેવા બોટ ને બોટ થઈ ગયા છે.
એ તો હું શું કહું છું, એ દારૂડી હતો અને તારે મારી તાકાત જોઈ ને તો આવી જા.
હા અલ્યા બાતા દારૂડી આલી આ હોદ તો હેરા છો.
અલ્યા, હું જોઈને આવ્યો, હું જોઈને આવ્યો, તાકાત હું જોઈને આવ્યો.
આ હોદ વાળી નાશો છે ના થઈ જોરથી સોરી હતી કે હળવી હળવી?
તમે હું હારું કહું છું,
અલ્યા, પણ થોડી ત્યાં આમાં કાં એમ ખડે નહીં.
પણ તમારે તો એ ખને આવે છે ચમ આમ થો છો?
અલ્યા, થોડા દાડા દેખાતા નહીં, મન તો ચમ આવું લાગે છે કે કાળા પર થઈ જાય હું.
એકના ભલા બે સાથે આજ.
અલ્યા પણ ગામમાં તમે ઉઠો બેઠા એવા ને આવો તમે જોઈ થાપુ ખાવા જતા તારે.
એ હરખાઈ, કેટલે
અલ્યા
અલ્યા, તાલ ક્યાં છે તાલ?
એમ?
તાલ ચાલુ છે.
એ પણ વાત તો કરો.
અલ્યા ઓમ તો આવો પેલાને તમે ગલ્ફું તો જુઓ, હોઠ ને બો વડા જેવા કર્યા પર છે.
અલ્યા પણ તમે તો યાર સમજણા છો, પ્રેમથી વાત કરો કે.
અલ્યા ભલે મજા આવે.
અલ્યા, પણ પેલા અલ્યા પાડો કે લ્યા એ ખાઈ.
અલ્યા હરખાઈ જોઈ ગયા. અલ્યા પણ ઉભા જ રહો.
તમે દાતા આવીને દાદુ
તમે દાદો લ્યા.
ના ના, ભરો ભરો ભરો
તમે જો,
અલ્યા, ઉભા રાખો તો ઉભા રાખો, ઠૂકો પાડો.
ભરો કે પણ
તમે જોતા વખત તમે જોતા જોઈને ગલ્ફો તો વડા જેવું કરી કે ચેવી પડી હતી એમ કહેતો હો તમે.
એમનું જાતો વડો. હરખાઈ, ઓમ ભલા માણસ ઉભા તો રહો.
એવું નહીં રાખ્યું, પૂરે એવું નહીં રાખ્યું આજ.
શું છે?
અલ્યા જે છે એ બધું કોઈ ના લ્યા, કોઈ વાતમાં નહીં ના રેઠા મારા ઓછા.
આ જેમ મખો પાડે તમને?
મને ખબર નહીં
ના ના, કોક તો હશે મારા વડે. જો કે ઊંધા પડે છે. હરખાઈ, અમે શું છે વાત તો કરો.
શું છે, બધું ઠીક છે,
હા પણ વાત તો કરો.
બધું ઠીક છે.
એ વાત કરતા નહીં. એ ભૂપતજી, એ ભૂપતજી, હોભળો હોભળો તમે.
અલ્યા, આજે વાત કરો, વાત કરાવ કોઈ રાજો જ નહીં.
એટલે આમાં આપડા ગોડા થઈ ગયા તમે.
ઉભા કરો,
તમે ઉભા તો થો, ઉભા થો, ઉભા થો, તમે ઉભા થો.
વાત કરો, વાત.
મજા મજા
એટલે પણ વાત તો કરો.
ના કરશે તમારો આ બંધ આહો બંધ થતો નહીં શું?
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો. શું છે? અમે વાત કરો.
અલ્યા, વાત કરી,
હા, એટલે પણ વાત કરો પેલી.
વાહ વાહ
એટલે મારો શું કોઈ જડ્યું છે શું બેન?
ક્યાં જોઈ જા, જોઈ જા, હરખાઈ
વાત
બે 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 તમે શું શું હતું પેલી વાત કરો.
જોઈ જા. દાદા ઓલે વાત કરતી, ઓલે વાત કરતી હોય તમે ગોડા થઈ જાઓ.
મને તમે કરો, તમે
દાદા
તમે વાત કરો પેલી.
મને તો હરખ હમાતા જ
આ રાખ રાખ.
એટલે આવવાનું બંધ કરો તમે, પેલી વાત કરો.
અલ્યા, રાખ નો હું મરી ગયો તો રાખ મને.
વાત છોડી પેલો. તમે તો તમે ગોડા જેવા લાગો તમને.
હરખો ને હરખો. તમે વાત કરો.
પણ એટલે વાત કરો કે કેમ આમ?
એટલે હરખાઈ રે હરખાઈ
હા, મારા બધા શું છે હરખાઈ આમ? શું હતું હરખાઈ નું?
તમે કરજો તમે.
અલે અલે, તમે ઝપટ ના હમણાં હું તમને બેન વળગાડ્યો મને.
અલ્યા તમે જો વળગાડે વળગાડે અટકાઈ દાદા.
ક્યાંની વળગાડી?
અરગન પડે અરખાઈ.
પણ ક્યાંની વળગાડી? ક્યાંની વળગાડી?
ઓલા દાવડે
અલા અલા, દારૂડિયા દાડી છે.
અલ્યા, એ તો હરખાઈ એટલા સમજણા છે, દારૂડિયા નહીં સોડ્યું એમ કહો.
એટલે આ પડી છોકરા ખાવી પડે ભાઈ ઘણું.
અને તમે વપરો તો મારી વાત, મારી વાત વપરો ના થાય.
ચોમડા જા, ચોમડા જા.
એ હવે તમે સમજી જો ને કે તમને બેન પડશે. હવે એ કંટાળ્યા છે.
એવું
ના ના, અમન ત્યાં આટી જોડે, અમન છે આટી જોડે.
ઓવે, આ તમે ચાર ના હેરાન કરો છો, પણ એ તો સમજણા છે, દારૂડિયા ની એને નહીં છોડ્યું.
અહીંયા કોઈ વળ્યું નહીં.
દારૂડિયા જેવા નહીં થતા એ.
એ વાત તો હાચી હો.
સાચી વાત.
પણ પડી જા બરો.
જો પડી, તમે શાંતિ રાખો.
ગામમાં ઊંચા તો મરી રહ્યા કે હવે તો કોક હોય એટલે કહેતો કે તમને જે પડી હતી એટલે ખાલી કહેજો, ભાઈ નહીં રહી રહ્યા.
આમાં તો કેવા મોટી મોટી વાતો કરે, મોં કોક કરે કોણ.
તમારે બેન હવે મોનું કે નહીં મોનું આમ?
તમે તાર જો હવે ખાતા
અમે તો મોન્યું જ પડી એટલે મોન્યું આ પેટમાં બળે છે.
તો હવે તમે 100% માર ખાવાના હતા.
તો ખાવાય નહીં ભાવે.
જો આવું હતો
ના ના, તમે તાર જો હવે.
હાર, તમે જો, હું જો હો.
હારું. અરે આ શું વાત કરો તમે? એટલે આ નહીં પાણી તો આટલા આવો તો તમે પાણી હોત ને.
એટલે મને તો ઈ હારું કરી પડી ઈ જ વળી તો રાખી જાવશે બરા.
હવે હવે લેડો તારે.
ઓલા તો અરખાઈ અરખાઈ
હરકાઈ બારે તા યાર કઈ તો કઈ લ્યા, શું વાત કરો તમે?
અરખાઈ.
ઉભા રહો કે લ્યા પુડો.
અલા ઉડો કે તમે
અલ્યા લ્યા ઉભા રહો કણ ઉભા રહો.
ત્યાં છો આમ કયા થશો આમ?
શું આમ કાળા છો છો?
શું છે તમારે?
અલ્યા આમ તો તમે તો અમે તો ખાલી મજાક કરે, અમે તો રીસી બળે પાછા બધા.
પણ આમ હમાસા લેવા આયા હતા.
હું હવે તમને બેન છેલ્લું શું કહું છું ખબર છે?
હા
હવે મારી સહન શક્તિ જતી રહી છે, હવે બધી ખતમ થઈ ગઈ છે.
હા.
અને હવે મને આટલી રૂપમાં ના લાવો, શાંતિ જાવડો ના, તમને ખબર છે ને પેલા.
ઈ વાત સાચી છે. લ્યા હું શું કહું છું હરખાઈ, ના હરખાઈ ગયા નહીં, હવે કાળા ભૂત થઈ ગયા છે અને ના થઈ હવે ઘણી મજાક કર્યા જોગી નહીં, ન કે માં બડો ઋષિ બળે ને કોઈ છૂટું સોરી ભરું ને તો ઉપાધિ થાય.
હોય પણ કશું નહીં હોય એને.
અલ્યા અલ્યા તમે આપણે તો આયા પછી આપણે મોખો પડાવશે.
વાત કરો એ વાત સાચી મારે બરોબર. મને તો ખાતા ખાતા એવું આવશે આજ તો.
હવે મજાક ઘણી થઈ ગઈ છે અને કાળો થઈ ગયો છે જબરજસ્ત.
હું આમ તો હવે મોણાની સહન શક્તિ પટી ગઈ છે એટલે રહેવાની બંધ કરો, બંધ કરો.
ઓવે ખબર છે હવે છે ને તો કોક દાડો છે વળી લટકો લઈ લે, પદાર્થ થઈ ગયા છે.
સારું, એટલે આમ તો જેટલે આવતો રહે હું પાછો ખાધો હોય તો તમારે આવું હટો તાર.
હવે ના
એ આદા.
આવજો અરખાઈ, બોલે સાલે માફ કર દો. હા.